પરિવર્તનની દિશામાં એક કદમના નારા સાથે મહિલાઓ માટે આર્થિક, સામાજિક અને રાજકીય સમાનતાની માંગણી સાથે ગરીમા મહિલા અધિકાર મંચ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવા આપી રજૂઆત કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ જોડાઈ હતી અને દેશભરમાં મહિલાઓ સાથે થતા અણછાટતા બનાવો અને બળાત્કારની ઘટનાઓ સહિતના મુદ્દાઓ અંગે આવેદનપત્રમાં રજૂઆત કરવામાં આવી છે. હાલ મહિલાઓ દરેક ક્ષેત્રે પુરુષોની સમકક્ષ છે, જોકે તેમ છતાં કેટલીક જગ્યાઓ પર મહિલાઓને જોઈએ તેવું સન્માન મળતું નથી. તે સુરતની મહિલાઓ માટે કામ કરતી સંસ્થા, જેમાં ગરીમા મહિલા અધિકાર મંચ સુરત દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી મહિલાઓ માટે વિવિધ માંગ કરવામાં આવી હતી, જેમાં મહિલાઓ માટે આર્થિક, સામાજિક અને રાજકીય સમાનતાની માંગ કરવામાં આવી હતી. તો વધુમાં જણાવ્યું હતું કે નેશનલ ક્રાઇમ રેકોર્ડ્સ બ્યુરોના આંકડા મુજબ વર્ષ 2016માં દેશમાં 40,000 બળાત્કારની ઘટના બની છે, એટલે કે દર મિનિટે એક બળાત્કાર થાય છે અને બળાત્કાર મુક્ત સમાજની સ્થાપના ન થાય ત્યાં સુધી ન્યાય અધૂરો છે. તો સાથે વિવિધ મુદ્દાઓ પણ આવેદનપત્રમાં રજૂ કરવામાં આવ્યા હતા.
ભાવના પટેલ, ગરીમા મહિલા અધિકાર મંચ ગુજરાતની હું પ્રમુખ છું. અને વર્તમાનમાં જે પરિસ્થિતિ કે ભાઈ નિર્ભયાની માં આજે બળાત્કારીઓની સજા માટે દોડે છે, ભુજમાં હોસ્ટેલમાં જે કાંડ થયું એ, ત્યાર પછી કૃષ્ણ સ્વરૂપ સ્વામીએ જે નિવેદન આપ્યું તે પછી નલિયા ઉના કાંડ, નલિયા કાંડ, કઠુઆ, આ બધા બળાત્કારો અને આ બધું જોયા પછી અમને એવું લાગે છે કે હો ગઈ હે પીડ પર્વત સી પિઘલની ચાહીએ, ઇસ હિમાલય સે ગંગા નિકલની ચાહીએ. અને આ બધાને માટે વારંવાર કેન્ડલો લઈને નીકળવું એ હવે અમને યોગ્ય નથી લાગતું. અમને લાગે છે કે કેન્ડલ માર્ચ એ માત્ર વાંજ્યો આક્રોશ છે અને વારે વારે ન્યાય આપો ન્યાય આપોના નારા લગાડવા એ પણ અમને એવું લાગે છે કે એક નપુંસક અજંપો છે. ને એટલા માટે અમે એક નવું વસ્તુ વિચારી કે ભાઈ હવે આપણે આપણો હક માગવાનો છે. એના માટે અમે ગરીમા મહિલા અધિકાર મંચ ગુજરાત ઊભું કર્યું છે. અને આજે અમે આ મંચ થકી એક આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપીએ છીએ, જેમાં અમે મહિલાઓ માટે આર્થિક, સામાજિક અને રાજકીય સમાનતાની માગણી કરી રહ્યા છીએ. આર્થિકમાં તમે જુઓ, હમણાં એલઆરડીની બહેનોએ જે આંદોલન કર્યું તો એ આર્થિકમાં અમે એ માગી રહ્યા છીએ કે નોકરીમાં 50% બહેનો હોવી જોઈએ, બેંકમાંથી જે લોનો મંજૂર થાય છે એમાં પણ અડધો અડધ સંખ્યા મહિલાની હોવી જોઈએ. સામાજિકમાં હમણાં રામ મંદિરના ટ્રસ્ટની જાહેરાત થઈ, તમે જુઓ 15 ટ્રસ્ટીઓને નીમવામાં આવ્યા, એની અંદર એક પણ મહિલા નથી. તો શું મહિલાઓએ માત્ર ભજનો જ કરવાના? એટલે સામાજિકમાં અમે એવી માગણી કરી રહ્યા છે કે કોઈ પણ ભાગીદારી પેઢી, કંપની, સહકારી મંડળી કે ટ્રસ્ટ એવું કંઈ સરકારમાં રજીસ્ટર થવા જતું હોય તો એમાં ડિસિઝન મેકિંગ બોડીની અંદર 50% મહિલા હોવી જોઈએ. અને એ જ રીતે કોઈ પણ દસ્તાવેજ સરકારમાં રજીસ્ટર થવા જાય ત્યારે એમાં પુરુષની સાથે એક મહિલાનું નામ હોવું જોઈએ. અને મુખ્ય માગણી અમારી એ છે, રાજકીય માગણી, કે વિધાનસભા અને લોકસભાની અંદર મહિલાનો અવાજ બિલકુલ ઓછો છે. અને એના માટે અમે એ કહીએ છીએ કે પંચાયત ને કોર્પોરેશનમાં જો 50% બહેનો હોય તો વિધાનસભા અને લોકસભામાં 50% મહિલાનો અવાજ કેમ નથી? મહિલાના અને પુરુષના મતની કિંમત સરખી છે તો પછી એનો અવાજ પણ ત્યાં સરખો હોવો જોઈએ જ્યાં અમારા માટેના કાયદા બને છે. એટલે અમે હવે એક એના ઉપર આવ્યા છે કે ભાઈ સંગઠિત હો નારી શક્તિ, રાષ્ટ્ર અબ આધાર માગે, દેશ કી તંદ્રા મિટાને શક્તિ કા આધાર જાગે, દેશ કી શક્તિ,
ગરીમા મહિલા અધિકાર મંચ સુરતના દિવ્યા નાવડિયાની આગેવાનીમાં સંગઠનોની મોટી સંખ્યામાં મહિલાઓએ કલેક્ટરને ઉપસ્થિત રહી કલેક્ટરને આવેદનપત્ર આપી મહિલાઓને આર્થિક, સામાજિક અને રાજકીય સમાનતા મળે તેવી માંગ કરવામાં આવી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.